રણુજાના રાજા રામદેવપીર અને ધનમલ શેઠ. મારી વાલી બહેનો, મારા ભાઈઓ, વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધારે વીડિયો સારો લાગે તો શેર કરજો. અને તમને પણ કંઈક માહિતી અને રામદેવપીર વિશે અને ધનમલ શેઠ વિશે નવું જાણવા મળે તો તમે કોમેન્ટ કરીને કહેજો. બાકી જય નીચે રામદેવપીર તો લખવાનું ભૂલતા નહીં. તો આજનો જે વીડિયો છે એ શરૂઆત કરીએ કે રણુજામાં એક વણિક રહે, એનું નામ ધનમલ. એની પાસે ધન નહોતું, વેપારની આવડત હતી. રણુજા નાનું ગામ હોવાથી વેપાર બરકત થતી નહોતી. ધન્મ ધનમેલને રામદેવે કહ્યું, શેઠ, અહીં રણુજામાં તમારો વેપાર જામતો નથી. તમે પરદેશ જઈને વેપાર કરો તો કમાણી થશે. ધનમલ શેઠ કહે, બાપજી, હું પરદેશ જાઉં તો મારા બાળકો અને એની મા ભૂખે મરે, એમની સાચવનાર કોઈ નથી. રામદેવ કહે, શેઠ, તમારે પરદેશ જવું હોય તો તમારા પરિવારને સાચવવાની જવાબદારી હું લઉં છું. ધનમલ શેઠ રાજી થયા. પોતાના પરિવારની જવાબદારી રામદેવને સોંપીને તેઓ પરદેશ ઉપડી ગયા. ત્યાં જઈને વેપાર શરૂ કર્યો. થોડા જ સમયમાં વેપાર અઢળક કમાણી થવા લાગી. ધમધોકાર વેપાર થવા લાગ્યો. પરદેશમાં બે વર્ષ રહીને તેઓ પોતાના વતન રણુજા આવ્યા. એમની પાસે ખૂબ ધન હતું. એમને હવે રણુજા ગમતું નહોતું ગમતું નથી. તેથી જ તેમણે જોધપુરમાં બંગલો ખરીદીને રહેવાનું નક્કી કર્યું. ધનમલ શેઠ પરદેશથી ધન કમાઈને આવ્યા પછીથી તેઓ રણુજા છોડીને જોધપુર જવાના છે એ એ વાતની જાણ રામદેવને થઈ. તેથી જ એમણે ધનમલને બોલાવીને કહ્યું, શેઠ, તમે ધન કમાઈને આવ્યા છો એ માટે તમને અભિનંદન ઘટે છે. તમે રણુજા છોડીને જોધપુર જઈને ત્યાં રહેવાનું નક્કી કર્યું છે એ ઉચિત નથી. તમારામાં તમારા જેવા કુશળ વેપારીએ અહીં રણુજામાં રહેવું જરૂર છે. તમે અહીં વેપાર શરૂ કરો. આપણે જોઈએ છે ને, અહીંયા હું થોડીક વાર માટે તમને એક વાત કહેવા માગું છું કે ઘણીવાર આપણે જોઈએ છીએ, અત્યારે હાલની પરિસ્થિતિની અંદર તમે કોઈ પણ દેશની અંદર, આફ્રિકાની જે ચોપન કન્ટ્રી છે દેશમાં જાઓ, તાંજાનિયા લેવો તો તાંજાનિયા કન્ટ્રીમાં જે તાંજાનિયા દેશ છે ને, અહીંયા કણ ગુજરાતની જે વસ્તી છે એ એટલી છે. તમે દુબઈ જાઓ તો અહીંયા પણ છે. તમે જાપાન જાઓ તો અહીંયા પણ તમને ભારતીય જોવા મળે છે. અમેરિકાની લગભગ કન્ટ્રી લઈ લો, અહીંયા ભારતીય જોવા મળે છે. હા, મેં કીધું આફ્રિકાની ચોપન દેશ છે, અહીંયા તમે જુઓ તો અહીંયા પણ જોવા મળે છે. યુરોપની કન્ટ્રી લઈ લો તો અહીંયા પણ જોવા મળે છે. ઓસ્ટ્રેલિયાની અંદર પણ જોવા મળે છે. તો આ ઘણા બધા દેશમાં ભારતીય અહીંથી જાય છે, આપણા રૂપિયા લઈને જાય છે અને અહીંયા જઈને એ ધંધો કરે છે, અહીંયા જઈને બિઝનેસ કરે છે અને અહીંયા રહેઠાણ રહેઠાણ કરે છે. તો અહીંયા રામદેવ પીરની વાત તદ્દન એવું કંઈક લાગે છે કે જે તમારા જ.
ઘરના પરિવાર છે, જે સમાજ છે, જે તમારા દેશના નાગરિક છે, એની માટે તમે કંઈ નથી કરી રહ્યા, પણ અહીંથી રૂપિયા લઈ જાય ને અને અહીંયા તમે બેફામ વાપરો છો. અહીંયા બે બે તમારી ખુશી માટે તું તમે અહીંનું શોષણ કરો છો અને અહીંયાનું પણ શોષણ કરતા હો છો. તો આ તો ખાલી મેં તમને કીધું છે, હું આની ઉપર કોઈ એવું લગાડતો નથી. કોઈને ખોટું લાગે તો મને માફ કરજો. તો આપણે કહાનીમાં આગળ વધીએ કે આજુબાજુના ગામના ખેડૂતો સાથે વેપાર વધારો, એમના ખેતરમાં જે પાક છે એની ખરીદી કરીને તમારી દુકાનમાં રાખો અને વેચો. તો જોયું ને, જો આપણા ભારતમાં જ રહેતા હોય તો ભારતનો રૂપિયો છે એ ઊંચો છે, પણ આપણે શું કરે છે કે બહાર જાય છે, બહાર એ લોકોને કમાવા દે છે અને અહીંયા કણે એ કામ કરાવે તો પણ અહીંના જે નાગરિક છે એનું શોષણ કરતા હોય છે. તો હવે આગળ વધીએ આપણી કહાની કહાનીની અંદર કે અહીંયાના વણકરોએ વણેલા કાપડ એની પાસેથી ખરીદીને તમારું દુકાનમાં રાખો. અહીંના મોચીએ બનાવેલી મોજડીઓ દુકાનમાં રાખીને વેચો. તમે અહીં વેપાર કરશો તો રણુજાનો વિકાસ થશે. તમે જોધપુરમાં વસવાટ કરશો તો રણુજાનો વિકાસની ઠેસ પહોંચશે. રામદેવ અને ધનમલ શેઠની વતન વતનના પ્રેમની વાત તો પોતાની રીતે સમજાવી હતી. શેઠ રણુજામાં રહેતો રણુજા પણ વિકસે એ પણ હેતુ હેતુ હતો. રામદેવની વાત ધનમલ શેઠને ગળે ઉતરી. એમણે હંમેશ માટે પોતાના વતન રણુજામાં જ રહેવાનું નક્કી કર્યું. એટલે કે અહીંયા તમને જાણવા મળ્યું ને કે જ્યારે આપણા જ ગામને સુંદર બનાવવું હોય તો આપણા જ જ્યાં એ ગામમાં રહેતા હોય એ જ બધા બહાર જતા રહેશે. જે પૈસા કમાઈ શકે છે, જેને આવડત છે ધંધાની સારી છે અને વધારે પૈસા બહાર કમાવા વિદેશ વહી છે, તો ભારતનું શું? બસ આ એક મારા તરફથી મેસેજ હતો. બાકી આ બુકમાં તો જે રણુજાના રાજા રામદેવ પીરે છે તેમને મનાવી અને ત્યાં ત્યાં જ રોકી રાખ્યા હતા જે ધનમલ શેઠ છે ત્યાં કણે. જો તમને મજા આવી હોય આ વિડીયોની અંદર, ઓડિયોની અંદર, તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ ઉપર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવા વિડીયોમાં. જય રામદેવ પીર.